એકસો ચોસઠ વર્ષે નીકળી નગરદેવીની નગરયાત્રા. અમદાવાદમાં છસો ચૌદ વર્ષ પછી પ્રથમ વખત નગરદેવી નગરચર્યા નીકળ્યા, જેમનું લોકો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરાયું. અમદાવાદના મધ્યમાં આવેલ માતા ભદ્રકાળીનું પ્રાચીન મંદિર અનેક આસ્થાઓ ધરાવે છે. છસો ચૌદ વર્ષ બાદ સૌ પ્રથમવાર અમદાવાદના નાગરદેવીમાં ભદ્રકાળી નગરયાત્રા નીકળ્યા, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ભાગ લીધો. રાજ્યના મંત્રી જગદીશ પંચાલ અને મેયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરીને રથનું પ્રસ્થાન કરાવ્યું હતું ને છ પોઈન્ટ પચીસ કિલોમીટરની લાંબી નગરયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા અને વિવિધ જગ્યાઓ પર તેનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપી ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને ખુલ્લી જીપ તથા વાહનો સાથે નગરજનો રથ સાથે આગળ વધ્યા. નગરદેવીની નગરયાત્રામાં અનેક અખાડાઓ પણ જોડાયા. વહેલી સવારે માતાજીની યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. ત્રણ દરવાજા, માણેક ચોક, Ahmedabad Municipal Corporation office, Khamasa Road, Jamalpur Jagannath મંદિર, ગાયકવાડ હવેલી, સાબરમતી રિવરફ્રન્ટ, મહાલક્ષ્મી મંદિર, લાલ દરવાજા, વસંત ચોક, વીજળી ઘરથી બપોરે બાર વાગ્યે પિસ્તાલીસ મિનિટે બહુચર માતા મંદિર ભદ્ર પરિસર પહોંચી હતી. મંદિર પરિસરમાં હોમ હવનમાં પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેરના મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો. Reporter Sanjeev Rajput, Satyamevjayate live news, Ahmedabad.